માલદીવમાંથી એક મોટો ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં પોલીસે રાષ્ટ્રપતિ મુઈઝ્ઝુ પર કથિત રીતે કાળો જાદુ કરવાના આરોપમાં દેશની સરકારના એક મંત્રીની ધરપકડ કરી છે. તો માહિતી અનુસાર પોલીસે મુઈઝ્ઝુની નજીક આવવા માટે કાળું જાદુ કરવાના આરોપમાં પર્યાવરણ મંત્રાલયના રાજ્યમંત્રી ફાતિમા શમનાઝની સાથે અન્ય બે લોકોની ધરપકડ કરી છે. આ ત્રણેય લોકોની ધરપકડ કર્યા બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાંથી કોર્ટે તમામને સાત દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધા છે. તો સ્થાનિક મીડિયાના જણાવ્યા પ્રમાણે મંત્રી શમનાઝનો ભાઈ અને અન્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો શમનાઝ રાષ્ટ્રપતિ કાર્યાલયના મંત્રી એડમ રમીઝના પૂર્વ પત્ની છે. તો શમનાઝની ધરપકડ કરતા પહેલા પોલીસે તેના ઘરની તલાશી લીધી હતી. તો પોલીસે તેમના ઘરમાંથી કેટલીક વસ્તુઓ પણ જપ્ત કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.